નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આજે ત્રીજી ઓગસ્ટ ત્રીજી ઓગસ્ટ અને સાંજના વાગ્યા છે, સાંજના પાંચ વાગ્યા છે. સાંજે પાંચ વાગ્યા અમે પૂર્ણા નદી પર આવી પહોંચ્યા છે. વેરાવળ ખાતેની પૂર્ણા નદીની જળસપાટી જે ખરી એ હાલ સાડા ચૌદ ફૂટ છે. નોર્મલી દસ ફૂટ પર આ રહેતી હોય છે, પણ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે સુપા કુરેલ લો ઓવરબ્રિજ પાણીમાં ગરકાવ થયા બાદ હાલ ભરતીનો પણ સમય છે. ચાર વાગ્યાથી ભરતીની શરૂઆત થાય છે અને જેના કારણે લઈ અને નદીની જળસપાટીમાં થોડો વધારો પણ જોવા મળ્યો છે અને હાલ આ સપાટી જે ખરી સાડા ચૌદ ફૂટ પર પહોંચી ચૂકી છે. પાણીનો થોડો વહેણ પણ છે. તમે જોશો એ પ્રમાણે થોડું લાલાશવાળું પાણી આપને દેખાય છે, એટલે કે ઉપરવાસમાં જે આપણે ત્યાં વરસાદ પડે છે અને એના કારણે જે માટી જે ખરી માટી ધોવાય છે અને એના કારણે આ પાણીનો કલર જે ખરો થોડો લાલાશ જેવો દેખાઈ રહ્યો છે. અને જો કે તંત્ર સતત જળસપાટી પર નજર રાખીને બેઠું છે. તંત્રની નજર હંમેશા ઉપરવાસના પડેલા વરસાદની ઉપર હોય જ છે અને હાલ પણ ઉપરવાસમાં એવો કોઈ ધોધમાર વરસાદ નથી પડ્યો, પણ હા, ગઈકાલે રાત્રે અને અત્યાર સુધીમાં પડેલા આંકડા મુજબ જો જોવા જઈએ તો દરેક તાલુકા વાઇઝ ત્રણ, સાડા ત્રણ કે ચાર મેક્સિમમ ઇંચથી વધારે કોઈ જગ્યાએ વરસાદ નથી પડ્યો. ગઈકાલ રાતથી અત્યારે બપોરના ચાર વાગ્યા સુધીના જે આંકડા આવ્યા છે તે પ્રમાણે જોઈએ તો સર્વત્ર વરસાદ પડ્યો છે અને સર્વત્ર પડેલા વરસાદના કારણે હાલ જે સ્થિતિ છે એ પૂર્ણા નદીની વેરાવળ ખાતેની સ્થિતિ જે ખરી એ સાડા ચૌદ ફૂટ પર પહોંચી છે. જો કે ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે, એટલે હાલના સંજોગોમાં તો કોઈ વધારે ચિંતાનો વિષય નથી, પણ હવે પછીથી ઉપરવાસમાં વરસાદ કેટલો પડે એની ઉપર ચોક્કસથી તંત્રની અને આપણી બંનેની નજર રહેશે અને અમે આપને પડે પડની અપડેટ આપતા રહીશું. જો કે કોઈપણ સમાચાર પહોંચે એટલે લોકોની અંદર કુતૂહલ જાગે અને લોકો જળસપાટી જોવા માટે વેરાવળ ખાતે આવી પહોંચે. તો અત્યારે પણ આજે સ્મશાન ભૂમિનું પાર્કિંગ છે એની અંદર આપ જોશો તો ચારેક લોકો જળસપાટી જોવા માટે આવ્યા છે, કારણ કે જેવું પાણી વધે એટલે તરત જ લોકોને કુતૂહલ થાય કે ભાઈ અમારા ત્યાં પાણી તો નહીં આવે ને, અમારા વિસ્તારમાં પાણી તો નહીં આવે ને. અને એ સંદર્ભની અંદર અત્યારે પણ આ પાર્કિંગની અંદર લોકો પાણી જોવા માટે આવ્યા છે. પણ ચોક્કસથી હાલની સ્થિતિ એ કહી શકાય કે અમે વોચ રાખી રહ્યા છે, તંત્ર વોચ રાખી રહ્યું છે. તમે પણ સતર્ક રહો, અપડેટ જોતા રહો. નવસારી લાઈવની ઉપર તમને તમામ અપડેટો આપવામાં આવશે. પણ હાલ કોઈ લાંબી ચિંતાની જરૂર નથી, કારણ કે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો છે એ પ્રમાણે હાલ રેલ આવે એવી પરિસ્થિતિ તો શક્ય નથી દેખાતી, પણ હવે પછીની પરિસ્થિતિ પર ચોક્કસથી નજર રાખવી પડશે, કારણ કે જો જે પ્રમાણે આપણને એટલે કે દક્ષિણ ગુજરાતને એમાં ખાસ કરીને સુરત, નવસારી, વલસાડને જે ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે. ભારેથી અતિભારે વરસાદની જ્યારે વાતો કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, તો ચોક્કસથી આપણે નજર બનાવીને રાખવી પડશે અને પડે પડની અપડેટ અમે પણ આપને આપતા રહીશું. પ્રવાહ થોડો વધારે છે, પાણી થોડું માટીવાળું છે, એટલે કહી શકાય કે ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે જ આ જળસપાટીમાં વધારો આવ્યો છે. નોર્મલી પૂર્ણા નદીનું જળસ્તર જે ખરું એ દસ ફૂટ પર રહે છે, અત્યારે સાડા ચૌદ ફૂટ પર છે. આ સાંજના પાંચ વાગીને બે મિનિટનો સમય છે અને આ જ પ્રમાણે અમે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ. અને વિરામ લેતા પહેલાં ફરી એકવાર આપને દ્રશ્યો બતાવી દઈએ કે ફાયરની જે ટીમ જે ખરી, ફાયરની ટીમ અહીં આવી પહોંચી છે અને ફાયરની ટીમ સતત નદીની જળસપાટી ઉપર વોચ રાખી રહી છે. તો નિહાળતા રહો navsari live.